નમસ્કાર મિત્રો સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં ધોરણ સાતની અંગ્રેજી વિષયની જે પ્રશ્ન બેંક એટલે કે એકમ કસોટી તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસના લેવા રોજ લેવાની છે તેમના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું અને ધો તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ જે ઓરિજિનલ એકમ કસોટીનું સોલ્યુશન આપણે ચેનલ ઉપર મૂકવામાં આવશે જેમની લિંક તમને વોટ્સઅપ ગ્રુપમાં પણ મૂક આવશે અને વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે તો વિદ્યાર્થી મિત્રો તેમનો પણ અભ્યાસ કરી લેજો શરૂઆત કરીએ ક્વેશ્ચન નંબર વન આન્સર ધ ક્વેશ્ચન સિલેક્ટિંગ ધ કરેક્ટ ઓપ્શન્સ જેમાં નંબર સિક્સ જેમના ગુણ છે નંબર વન વેન ઇઝ તેજસ્વીનીઝ બર્થ ડે તો જવાબ આવશે એ ઇલેવન એપ્રિલ ટુ થાઉઝન્ડ ઇલેવન નંબર ટુ હેરી મેક people yesterday to three number three which word in the paragraph means only one of its kind quickly number four what did gopal like to eat jalebis? number five where what were the files doing the buzzing or the jalebi. number six Harry is a સાલ્સ મેન ત્યાર પછી જોઈએ ક્વેશ્ચન નંબર વન રીડ ધ ફોલોઇંગ પેરેગ્રાફ ફ્રોમ ધ લેશન જેમના ગુણ ટેન અહીં નંબર વન ઉપર તમને પેરેગ્રાફ આપેલો છે તે પરથી ક્વેશ્ચન આન્સર જોઈએ નંબર વન હાઉ ઓલ્ડ વોઝ તેજસ્વીની તેજસ્વીની વોઝ અ ટ્વેલ્વ યર્સ ઓલ્ડ નંબર ટુ વોટ ડીડ હાઈ her father gifted her the her father gifted her a beautiful cycle number three describe the bicycle the bicycle was blue in color with a soft seat a little bell and a rear view mirror चलो बीजो पेरेग्राफ है थी क्वेश्चन आंसर नंबर वन वॉट इज द मिस्टर जाडेजा मिस्टर जाडेजा इज अ मैन नंबर टू हाउ मच टाइम विल द शैम्पू टेक टू क्लीन द हेयर हेर ध शैम्पू विल टेक थ्री मिनिट्स टू क्लीन द हेर नंबर थ्री वॉट इज स्पेशल अबाउट द शैम्पू शैम्पू हैज लेस फॉम चलो ત્રણ નંબરનો પેરેગ્રાફ છે તે પરથી ક્વેશ્ચન આન્સર જોઈએ નંબર વન હુ હેડ અબાઉટ ગોપાલ ધ કિંગ હે હેડ અબાઉટ ગોપાલ નંબર ટુ વોટ ડઝ ધ કિંગ શે અબાઉટ ગોપાલ ધ કિંગ શે ઇઝ ધેટ ગોપાલ ઇઝ અ બ્રેવ બોય નંબર થ્રી હુ ટ્રબલ્સ ધ પીપલ ધ ટ્રુ ક્રુઅલ જાય ટ્રબલ ધ પીપલ નંબર ફોર વાય કોલ્ડ ધ જાયન્ટ ટર્બલ ધ પીપલ ધ જાયન્ટ કોલ્ડ ટર્બલ ધ પીપલ બિકોઝ ધેર વૉઝ નો વન ટુ કેચ ઓર કિલ ધેમ વિદ્યાર્થી મિત્રો ધોરણ સાતની નીચે ઓરિજિનલ પ્રશ્ન બેન તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ આવવાની છે ઇંગ્લિશ વિષયની તેમના સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને વોટ્સઅપ નંબર પરથી પણ તમે મેળવી શકો છો ક્વેશ્ચન નંબર થ્રી ફિલિંગ ઇન ધ બ્લેન્ક વિથ ધ વર્ડ્સ ગીવન ઇન ધ બ્રેકેટ્સ જેમના ગુણ ફાય નંબર એક ફાયર્સ લી મીન્સ એંગ્રીલી Number two, Harry is a salesman. Number three, my mother called sugar from the market. Bought number four, the traffic police culture the whistle and stopped the car. Blue number five, a fan came out on the rear wheel. Question number four. Discuss in pair and put marks for right and mark for wrong set, set statements. Chemnagun 4 number one. Mother gave her breakfast to the bigger wrong. Number two. The boy was studying true. નંબર થ્રી નેતાજી ગી ગેવ હિઝ બ્રેકફાસ્ટ ટુ ધ બિગર ટ્રુ નંબર ફોર ધ બિગર આસ્કડ ફોર સામ મની ફોલ્સ રોંગ વિદ્યાર્થી મિત્રો તો ફરી આપણે મળીશું બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે